નમસ્કાર, Gujarat First ના ભવિષ્યલક્ષી કાર્યક્રમ ભાવિ દર્શનમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આ કાર્યક્રમ થકી અમે આપને જણાવીએ છીએ રોજબરોજના દૈનિક પંચાંગ વિશે, સાથે જ દિન વિશેષ, શુભ અશુભ મુહૂર્તો વિશે. આ સાથે બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે વિશે અમે આપને જણાવીએ છીએ. સાથે તમામ રાશિના જાતકોએ કયો ઉપાય કરવો જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ કે જેનાથી તેઓને લાભ થાય, આ તમામ વિશે આજે તેમને માહિતી મળશે. તમામ વિગતો સાથે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષાચાર્ય આશુતોષજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. સૌપ્રથમ દર્શક મિત્રોને આજના પંચાંગ વિશે માહિતી આપશો.
જી અવશ્ય. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ તો આજે તારીખ થઈ રહી છે છવ્વીસ માર્ચ બે હજાર ને ચોવીસ. આજનો વાર એટલે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ વદ એકમ તિથિ બની રહી છે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે હસ્ત નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે ધ્રુવ યોગ. આજના કરણની વાત કરીએ તો આજે તૈતિલ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે કન્યા રાશિ, જે રાત્રે બે કલાક ને પંચાવન મિનિટ સુધી રહેશે. આ છે આજનું પંચાંગ. જી
બિલકુલ, તો દર્શક મિત્રો, આજનું પંચાંગ જણાવ્યું. હવે સમય થઈ ગયો છે દિન વિશેષ વિશે જાણવાનો. આજના દિવસમાં કયા મુહૂર્તો શુભ રહેશે, કયા મુહૂર્તો અશુભ રહેશે તે વિશે જણાવશો.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક ને એકવીસ મિનિટથી પ્રારંભ કરી એક કલાક ને દસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક ને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુ કાલમનો સમય બપોરે ત્રણ કલાક અને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી પાંચ કલાક ને એકવીસ મિનિટ સુધી રહેશે. સાથે આજે વસંતોત્સવ, આમ્રકુસુમ પ્રાસન અને અભ્યંગ સ્નાનનો દિવસને વ્રતો રહેલા છે. જી
બિલકુલ, તો દર્શક મિત્રો, દિન વિશેષ વિશે માહિતી આપે મેળવી લીધી. આ સિવાય કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ સમસ્યા હોય અને તેનું નિરાકરણ જો આપ ઈચ્છતા હો તો ટીવી સ્ક્રીન પર આપ સતત નંબર જોઈ શકો છો, તેના પર સંપર્ક કરી અને પોતાની સમસ્યા આપ જણાવી શકો છો. તમારી સમસ્યાનું નિરાકરણ આવતીકાલે આ જ કાર્યક્રમના અંતમાં આપને મળી જશે. અને હવે સમય થઈ ગયો છે બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે જાણવાનો. તો રાશિચક્રની પ્રથમ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે સંચિત ધન વૃદ્ધિનો યોગ બની રહ્યો છે. આજે ધન ભેગું થાય એવા યોગો છે. સામાજિક ક્ષેત્રોથી આજે લાભ મળી શકે એમ ગ્રહ દ્રષ્ટિ બની રહી છે. વિદ્યાર્થીઓએ શિક્ષણ ઉપર આજે પૂરતું ધ્યાન આપવાની આવશ્યકતા બની રહી છે.
દેવાની ચિંતામાં ઘટાડો થઈ શકે છે. લોન ઋણમાં આજે રાહત મળી શકે એમ છે. એકંદર દિવસ આપના માટે શુભ સાબિત થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે કરવાથી વિશેષ લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે સ્ત્રીઓનું સન્માન કરવું એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે કલ્યાણકારી બની શકે, એ મંત્ર છે ઓમ ક્રીમ નમઃ. આ મંત્રનો જાપ કરવો આપના માટે આજે ખૂબ જ મંગલપ્રદ રહેશે. તો યથાસંભવ આજે આપે આ મંત્રનો જાપ કરો જેથી આપનો દિવસ સહજતાથી આગળ વધી શકે. જી.
બિલકુલ, તો આ હતું મેષ રાશિના જાતકો માટે આજનું રાશિફળ. રાશિચક્રમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
વૃષભ રાશિ રાશિચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે ગૂઢ કાર્યોમાં સફળતા મળે એવા યોગો બની રહ્યા છે. દાંપત્ય સુખમાં આજે ક્યાંક કમી આવી શકે છે, મતભેદો ઊભા થઈ શકે. નવા સંબંધ આજે વિકસી શકે છે, નવા સંબંધો બની શકે એમ છે. આજે વિવાદથી ધનખર્ચના યોગ બનશે. આજે વાદ વિવાદથી બચવું એ આપના માટે શુભ સાબિત થઈ શકે. એકંદર દિવસ આજે આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે પોતાની માતાની સેવા કરવી એ આપના માટે શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, વૃષભ રાશિના જાતકોએ આજે ક્રીમ રંગનો પ્રયોગ કરવો શુભ અને મંગલપ્રદ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે લાભકારી નીવડશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી મનોકામના આજ પૂર્ણ થઈ શકે, તો આજે આ મંત્રનો જાપ કરવો ઓમ ક્રીમ વૈષ્ણવ્યય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે મંગલકારી સાબિત થશે. જી.
બિલકુલ, તો વૃષભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. રાશિચક્રમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગે જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકમાં વાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે ધાર્મિક ક્ષેત્રમાં વિશેષ યાત્રાના યોગો બની રહ્યા છે. તો સાથે આજે વાહન ખરીદવાની સંભાવનાઓ દૃષ્ટિગોચર થઈ રહી છે. જે લોકો વિચારતા હોય વાહન ખરીદવા માટે આજે યોગ બની રહ્યા છે. તમારા પ્રયત્નોમાં આજે સારી એવી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. કોઈ પણ પ્રકારના મહેનત કરતા હો તો આજે સફળતા અવશ્ય મળશે. સંબંધો પ્રત્યે વિશેષ સાવધાની રાખવાની આજે આપે આવશ્યકતા બની રહેશે. તો સાથે એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. આજે વૃદ્ધ મહિલાઓની સેવા કરવી, ઘરના દાદી કે વગેરે કોઈ જે ઘરડા હોય, વૃદ્ધ હોય, એમની સેવા આપના માટે આજે મંગલકારી સાબિત થશે.
શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે લીલો. આજે લીલા રંગનો પ્રયોગ કોઈ પણ રીતે કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. અને વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કલ્યાણપ્રદ સાબિત થશે. એ મંત્ર છે ઓમ ક્રીમ કાલ્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ યથાસંભવ કરો, આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી
જી બિલકુલ. તો રાશિચક્રમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ઉદાર મન અને ક્ષમાવાન વ્યવહારથી લાભની સ્થિતિ જોવા મળી શકે એમ છે. ગ્રાહકોથી મધુર સંબંધ આજે બનશે, એમની સાથે મધુર સંબંધો સ્થાપિત થઈ શકે. યાત્રા થકી સફળતાના યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. સ્થાયી સંપત્તિ મળવાના પણ આજે યોગો છે. તો એકંદર દિવસ આપના માટે આજે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જેનાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે શું કરીશું? આજે ગાયની પૂજા કરવી આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે સફેદ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. તો કોઈ પણ રીતે આજે આપણે સફેદ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થાય, એ મંત્ર છે ઓમ હારિન્યૈ નમઃ. આ મહામંત્રનો જાપ આપના માટે આજે શુભ અને મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ આ મંત્રના જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. જી
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે જણાવશો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં વાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે સામાજિક ક્ષેત્રોથી આજે લાભ પ્રાપ્ત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. વિદ્યા ક્ષેત્રે મન પ્રસન્ન બની રહેશે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. આજે ઘરે મહેમાનોનું આગમન સંભવી શકે છે. તો સાથે કાર્યક્ષેત્રમાં સફળતાના યોગો પણ આજે બની રહ્યા છે. એકંદર દિવસ આજે આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે શિવ ચાલીસાનો પાઠ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. તો યથાસંભવ આજે શિવ ચાલીસાનો પાઠ અવશ્ય કરવો. અને વાત કરીએ શુભ રંગની, આજે સિંહ રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આપે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે, મંત્ર છે ઓમ મહામાયાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા જોઈએ. પાંચ મિનિટ, દસ મિનિટ જે જાપ આજે યથાસંભવ જાપ કરો છો તો આજે આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી
જી, તો સિંહ રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. આગળની રાશિ છે કન્યા રાશિ. આ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે જણાવશો.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે વિશેષ ઉન્નતિકારક યોગના કારણે આપનું મન પ્રસન્ન બની રહેશે.
ખાનપાનનું આજે વિશેષ ધ્યાન રાખવાની આવશ્યકતા આજે આપને બની રહી છે. આજે વ્યાપાર સારો ચાલે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સફળ યાત્રાનો યોગ બની રહ્યો છે. આજે કોઈ સંકલ્પ સાથે, કોઈ મનના વિચાર સાથે યાત્રા કરતા હો તો આ સંકલ્પો આજે વિચારો પરિપૂર્ણ થાય એ રીતનું ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. એકંદર દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે શિવજી ઉપર જલનો અભિષેક કરવો, રુદ્રાભિષેક જલ દ્વારા આજે કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે રંગ શુભ રંગ છે પોપટી. આજે પોપટી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ હવે મહામંત્રની કે જેનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. એ મંત્ર છે ઓમ પાર્વત્યૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી
બિલકુલ. રાશિ ચક્રમાં આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, આજનો ઉપાય, શુભ રંગ અને મહામંત્ર વિશે જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કાર્યમાં લાભ થવાની આજે સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. ઘરના વરિષ્ઠ લોકોની સલાહ લેવી એ આજ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. તમારી ઈચ્છાઓ તેમજ મહત્વપૂર્ણ કાર્યો આજે પરિપૂર્ણ થતા જોવા મળી શકે એમ છે. તો સાથે સ્વાસ્થ્ય સંબંધિત થોડી તકલીફો પણ રહેશે. એકંદર દિવસ આપના માટે આજે લાભપ્રદતા જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે બ્રહ્મ ભોજન કરાવવું આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય દ્રષ્ટિગોચર છે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ ક્રીમ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે ક્રીમ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો આપના માટે હિતાવહ સાબિત થશે. હવે વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી દિવસ કલ્યાણકારી બની શકે. એ મંત્ર છે ઓમ રમાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત થશે. તો પાંચ દસ મિનિટ સમય કાઢી આજે આ મંત્રના જાપ આપના માટે કરવા હિતાવહ સાબિત થશે. જી
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય, શુભ રંગ અને મહામંત્ર વિશે જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકમાં આવવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કૌટુંબિક વાતાવરણ આજે ખૂબ જ હળવું અને સાનુકૂળ બની રહેશે. પ્રેમ સંબંધોમાં આજે સ્થિરતા જાળવી રાખવી આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. આજે તમને વિરોધીઓ હેરાન પરેશાન કરી શકે એમ છે. પ્રતિષ્ઠા સંબંધિત વિવાદોથી બચવું એ આપના માટે શુભ સાબિત થશે. એકંદર દિવસ આજે આપના માટે મંગલકારી છે, શુભ છે.
વાત કરીએ ઉપાયની, તો આજે દહીંનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય દ્રષ્ટિગોચર છે, તો આ દહીંનું દાન અવશ્ય કરો. વાત કરીશું શુભ રંગની કે કયો રંગ આપના માટે આજે મંગલકારી છે, તો આજે કેસરી રંગ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કરવો આપના માટે વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ કરવા કલ્યાણકારી સાબિત થશે, એ મંત્ર છે ઓમ નેત્રત્રયાયૈ નમઃ. આ મહામંત્રના આજે યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ મંગલપ્રદ સાબિત થશે. જી.
બિલકુલ. રાશિ ચક્રમાં આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આર્થિક લાભ પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. જીવનસાથી અને ભાગીદારીઓથી વિશેષ લાભ આજે મળી શકે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. આજે જ્ઞાન વૃદ્ધિના કાર્યો થઈ શકે એમ છે, તો સાથે માંગલિક કાર્યનો યોગ વિશેષ આજે પ્રાપ્ત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે શું ઉપાય કરીશું? કુમારિકાઓને જમાડવી આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે નારંગી. આજે નારંગી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી કલ્યાણની સ્થિતિ જોવા મળી શકે, એ મંત્ર છે ઓમ ભવાન્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભ, મંગલપ્રદ અને હિતાવહ સાબિત થશે. જી.
બિલકુલ. તો ધન રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. રાશિ ચક્રમાં આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય, શુભ રંગ અને મહામંત્ર વિશે જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શાંતિવાળો સાબિત રહેશે. તમારી બધી ચિંતાઓ દૂર થવાના કારણે તમને રાહતનો શ્વાસ લઈ શકાય એવા ગ્રહમાન બની રહ્યા છે. સંતાનોના લગ્નમાં આવી રહેલી અડચણો આજે દૂર થતી જોવા મળી શકે. આજે મહેમાનોના આવવાના કારણે ઘરના બધા સભ્યો વ્યસ્ત દેખાય એવી પણ ગ્રહસ્થિતિ જોવા મળી રહી છે. વાત કરીએ ઉપાયની, તો આજે ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે ઘેડો વાદળી રંગ. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્ર કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી રહેવાનો છે, મંત્ર છે ઓમ જયાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક સાબિત થશે. તો યથાસંભવ આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત રહેશે. જી.
બિલકુલ. તો મકર રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. રાશિચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે કુંભ રાશિ. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયો ઉપાય કરવો જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો કે જેનાથી તેઓને લાભ થાય તે વિશે જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે આળસને કારણે કામમાં વિઘ્ન કે વિલંબ આવી શકે એમ છે. સ્ટાફ કર્મચારીઓની બેદરકારીથી તમને ક્યાંક આજે નુકસાની ભોગવવાની વારી આવી પડે છે, તો સાવચેત રહેવાની આવશ્યકતા છે. યાત્રા અને ધન ખર્ચનો યોગ આજે બની રહ્યો છે. તો સાથે બાળકો સાથે મોજ મસ્તીમાં પણ દિવસ પસાર થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ આપના માટે થોડો મિશ્ર પ્રસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરતા લાભ જોવા મળી શકે, તો આજે શિવ મંદિરમાં દીપદાન કરવું અર્થાત દીવાનું દાન કરવું આપના માટે શિવાલયમાં દીવાનું દાન શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ, તો આજે આપના માટે શુભ રંગ છે લાલ. આજે લાલ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે, એ મંત્ર છે ઓમ ગૌર્યૈ નમઃ. આજે આ મહામંત્રના જાપ આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. તો યથાસંભવ આજે આ મંત્રના જાપ કરવા કુંભ રાશિના જાતકો માટે હિતાવહ સાબિત થશે. જી
બિલકુલ. તો રાશિ ચક્રની છેલ્લી અને અંતિમ રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય, શુભ રંગ અને મહામંત્ર વિશે જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની બારમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારા વ્યાપારમાં કરવામાં આવેલા પ્રયત્નોમાં આજે તમને સફળતા મળી શકે એમ છે. તમારા ભાઈની મદદથી ધનલાભ મળવાના સંકેતો જોવા મળી રહ્યા છે. વિદેશમાં નોકરી માટે જો વિચારતા હોય, અરજી કરેલી હોય તો આજે સફળતા પ્રાપ્ત થતી પણ જોવા મળશે. સાસરી પક્ષ તરફથી માન સન્માન મળે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદરે દિવસ આપના માટે આજે ખૂબ શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શુભ ઉપાય રહેશે ભગવાન ગણેશની પૂજા કરવી. ગણેશજીની પૂજા આપના માટે શુભ અને હિતાવહ ઉપાય રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે ગુલાબી રંગ. ગુલાબી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ રહેશે. અને હવે વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થાય. ઓમ ચારુહાસાય નમઃ. ઓમ ચારુહાસાય નમઃ આ મહામંત્રનો જાપ કરવો, યથાસંભવ જાપ કરો, એ મીન રાશિના જાતકો માટે મંગલકારી રહેવાનો છે. આજે આ મંત્રનો જાપ યથાસંભવ કરો, આપની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય, આપનો દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે. જી
બિલકુલ. તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે અમે આપને જણાવી દીધું છે. સાથે તમામ રાશિના જાતકો માટે કયો ઉપાય કરવો જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ કે જેનાથી તેમને લાભ થાય તે વિશે પણ અમે આપને જણાવ્યું. આશા રાખીએ કે તેનાથી ચોક્કસ આપને ફાયદો થશે. અને હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, પોતાની સમસ્યા જણાવી હતી, તે તમામ દર્શક મિત્રોને તેમની સમસ્યાનું નિરાકરણ આપવાનું. જી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા પ્રિયાંશભાઈ, એમનો પ્રશ્ન છે સીએમાં કેવું રહેશે અને લગ્ન યોગ ક્યારે છે?
પ્રિયાંશભાઈ, આપની કુંડલીને જોતા સીએ માટે જે મહેનત કરી રહ્યા છો, યોગો સારા છે, સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. લગ્નની વાત કરવામાં આવે તો આપના માટે કુંડલી માંગલિક દોષ બનાવી રહી છે, તો થોડો વિલંબ અવશ્ય થશે. આપે નારાયણ ભગવાનની આરાધના કરવી બંને ક્ષેત્રમાં સફળતા આપી શકે એમ છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદશાક્ષર મંત્રના આપે જાપ કરતા રહેવું, આપની મનોકામનાઓ પૂર્ણ થતી રહેશે. બીજા કોલર છે જયમીનભાઈ, એમનો પ્રશ્ન છે જોબ કે વ્યવસાય બંનેમાંથી કરવું શું જોઈએ? જયમીનભાઈ, આપની કુંડલીને જોતા વર્તમાનમાં દસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી રાહુની દશા ચાલી રહી છે. નવું સાહસ ન કરવું જોઈએ, અર્થાત જોબ ચાલુ હોય તો જોબ જ ચાલુ રાખવી, ત્યાં સુધી વધારે લાભપ્રદ છે. ત્યારબાદ વ્યવસાયની વિચારધારા કરતા હોય તો એ શુભ સાબિત થશે. બીજા એક કોલર છે ભાનુબેન, એમનો પ્રશ્ન છે શારીરિક પીડા બહુ થઈ રહી છે, કોઈ ઉપાય? બેન, આપની કુંડલીમાં સૂર્ય, ચંદ્ર અને શનિ દ્વારા વિષયોગ અને સંઘર્ષયોગ બની રહ્યો છે, તો સાથે આ દોષ આપના માટે પીડાકારક છે. ગ્રહદશા પણ વિપરીત ચાલી રહી છે. આ અવધિની અંદર આપે અમોઘ રુદ્ર કવચ અને નારાયણ કવચ આ બંનેનો પાઠ કરવો એ આપના માટે મંગલકારી સાબિત થશે. બીજા કોલર છે નીતિનભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે થશે? નીતિનભાઈ, આપની કુંડલીમાં બીજા સ્થાનમાં મંગળ છે, છઠ્ઠા સ્થાનમાં શનિ છે અને માટે કરીને લગ્નમાં વિલંબો આવી રહ્યા છે. શનિ મંગળનો દોષ નથી બનતો, પણ અહીંયા સ્થાનોમાં ગ્રહ સ્થિતિ હોવાના કારણે વિવાહ વિલંબથી થાય. માટે આપે પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દીર્ઘ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે. તો યથાસંભવ કહેવાય છે રોજ એક માળા બે માળા મંત્રો જાપ કરો તો નિશ્ચિત યોગ્ય સમયમાં યોગ્ય પાત્ર પ્રાપ્ત થશે. વાત કરીએ બીજા કોલરની, એમનું નામ લેવાની અહીંયા પરમિશન નથી, એટલે એક જાતક કે જેમનો પ્રશ્ન છે પર સ્ત્રી સાથે સંબંધો વધી ગયા છે, એમાંથી મુક્તિનો કોઈ ઉપાય? બિલકુલ, સુંદરકાંડની અંદર એક સરસ ચોપાઈ આપવામાં આવેલી છે, એનું સંપુટિત પાઠ કરી ચોપાઈ છે પર નારી સંગ લીલાર ગુસાઈ તજઉ ચૌથ કે ચંદ કી નાઈ. આ ચોપાઈથી સંપુટિત તમે હનુમાન ચાલીસા કે સુંદરકાંડના પાઠ દર શનિવારે કરો. ધીરે ધીરે કરીને બધી જ આ લતોમાંથી છૂટી જવાશે, પારિવારિક સુખ સારું પ્રાપ્ત થશે. મનના વિચાર સાથે હનુમાનજી મંદિરમાં આ પાઠ કરવો. જો ચોપાઈ સંપુટિત ન કરી શકો તો એક શ્રીફળ લઈ આ ચોપાઈ એકસો ને આઠ વાર બોલી હનુમાનજીના ચરણમાં આ શ્રીફળ અર્પણ કરી દેજો, આપનું કાર્ય સદાશે. બીજા કોલર છે ઉનિતાબેન, એમનો પ્રશ્ન છે વિદેશના યોગ મારી કુંડલીમાં છે કે કેમ? બિલકુલ ઉનિતાબેન, આપની કુંડલીમાં વિદેશ યોગ પ્રબળ બની રહ્યા છે અને વર્તમાનમાં યોગો ચાલી રહ્યા છે, સફળતા પ્રાપ્ત થઈ શકે એમ છે. શિવજીની આરાધના મંગલકારી સાબિત થશે. જી
બિલકુલ મહારાજ, આપ અમારી સાથે જોડાયા અને ભવિષ્યને લગતી સ્પષ્ટ અને સચોટ માહિતી આપે દર્શક મિત્રોને આપી તે બદલ આપનો આભાર.
જી, જય ભવાની.
દર્શક મિત્રો, આપને હજુ પણ કોઈ સમસ્યા હોય અને ટીવીના માધ્યમથી અંગત પ્રશ્ન આપ ન પૂછી શકતા હો તો કાર્યક્રમના અંતમાં આપ મહારાજનો નંબર જોઈ શકો છો, તેમનો સીધો જ સંપર્ક કરી શકો છો અને પોતાની સમસ્યાનું નિરાકરણ આપ મેળવી શકો છો. હાલ અમારા ભવિષ્યલક્ષી કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.